નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GPSC દ્વારા જે એસટીઆઈની પરીક્ષા લેવામાં આવી હતી એનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. કાલે જે આપણે વિડીયો બનાવ્યો હતો એની અંદર આપણે જોયું હતું કે તમે એનું પરિણામ જે છે એ કઈ રીતે જોઈ શકો છો. આજના આ વિડીયોની અંદર આપણે તમે એ તમે જે પરીક્ષા આપી છે એની અંદર તમારે કેટલા માર્ક્સ આવ્યા છે તમારે એ જોવું હોય તો તમે એ કઈ રીતે જોઈ શકો છો એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે hasmukh patel સાહેબ દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું હતું કે એસટીઆઈની ક્લાસ ત્રણની જગ્યા અંતર્ગત પ્રાથમિક કસોટીના ગુણ જોવા માટેની એ બે લિંક જે છે એ સાહેબ દ્વારા આપવામાં આવેલી છે. તો આ બંને લિંક છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે, લિંક વન અને લિંક ટુ. તો તમારે એ બંનેમાંથી જે છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આમાંથી બંને લિંકો જે છે એ હું નાખી દઈશ. આમાંથી તમારે કોઈ પણ એક જે છે એ વેબસાઇટ જે છે એ એને ઓપન કરવાની છે. પહેલી વેબસાઇટ અત્યારે કામ નથી કરતી, આપણે બીજી વેબસાઇટ ઓપન કરીએ છીએ, જ્યાં બીજી વેબસાઇટ જે છે એ અત્યારે કામ કરી રહી છે. આની અંદર તમારે શું નાખવાનું છે? રોલ નંબર નાખવાનો છે, કન્ફર્મેશન નંબર નાખવાનો છે, જે ડેટ ઓફ બર્થ હોય એ નાખવાની છે અને પછી અહીંયા જે છે એ જે કેપ્ચા કોડ દેખાય છે એ તમારે અહીંયા નાખવાનો છે અને પછી જે લોગિનનું બટન દેખાય છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા હું જે મારો રોલ નંબર છે એ નાખું છું. તમારે તમારો રોલ નંબર અહીંયા નાખી દેવાનો છે. પછી જે તમારો કન્ફર્મેશન નંબર હોય, જે આઠ આંકડાનો કન્ફર્મેશન નંબર હોય છે એ તમારે તમારે અહીંયા નાખવાનો છે. પછી તમારી ડેટ ઓફ બર્થ છે એ તમારે અહીંયાથી આ રીતે સિલેક્ટ કરવાની છે. સૌથી પહેલાં ડેટ, પછી મંથ સિલેક્ટ કરવાનો છે અને પછી તમારું યર જે છે એ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. પછી જે કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે એવો ને એવો તમારે અહીંયા નાખી દેવાનો છે. આ રીતે કર્યા પછી તમારે જે લોગિનનું બટન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે લોગિનના બટન પર ક્લિક કરશો તમારા માર્ક્સ જે છે એ તમારી સામે આ રીતે આવી જશે. તમે જોઈ શકો છો જે પેપર લેવામાં આવ્યું હતું એમાંથી એકસો અગિયાર પોઈન્ટ એકસો ઓગણપચાસ માર્ક્સ મેળવેલા છે. સ્પોર્ટ્સના કોઈ માર્ક્સ મળેલ નથી, વિધવાના કોઈ એડિશનલ માર્ક્સ મળેલ નથી અને કુલ આ રીતે એકસો અગિયાર પોઈન્ટ પંદર. તો આ રીતે તમે તમારા માર્ક્સ છે એ એસટીઆઈની જે તમે પરીક્ષા આપી છે એના માર્ક્સ તમે આ રીતે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો જેની અંદર આપણે એસટીઆઈની જે પરીક્ષા લેવામાં આવી એના માર્ક્સ તમે કઈ રીતે જોઈ શકો છો એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.